નમસ્કાર મિત્રો, એક નવા વિડીયોમાં હું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે આવી ગયા છે એસએફ હાઈસ્કૂલના ગ્રાઉન્ડમાં અને તે પણ એટલા માટે કે અહીંયા કબડ્ડીની જોરદાર એવી મેચ ચાલી રહી છે. તો એ મેચ નિહાળવા માટે હું આવી ગયો હતો અને થયું કે ચલો આપણને પણ એ કબડ્ડીની મેચ બતાવું. તો છોટાઉદેપુરનું આજુબાજુના ગામના ટીમો અહીંયા આવેલી છે અને કબડ્ડીની જોરદાર એવી મેચ અહીંયા થઈ રહી છે. તો એના કેટલાક વ્યૂ હું આપણે આ વિડીયોમાં બતાવીશ. તો વિડીયોમાં બના રહેજો, વિડીયોને લાઈક કરજો. ચલો એ વ્યૂ દેખીએ.
બોલો બજરંગબલી કી જય, બજરંગબલી કી જય.
છોટાઉદેપુરની અંદર કબડ્ડીની મેચ ચાલી રહી છે, જે સેમિફાઇનલ મેચ છે અને સેમિફાઇનલ મેચનું વ્યૂ હું તમને બતાવું છું. છોટાઉદેપુર એસએફ હાઈસ્કૂલ ખાતે આ મેચ રમાઈ રહી છે અને જોરદાર એવી ટક્કર ચાલી રહી છે બંને ટીમ સાથે. તો હું તમને બતાવું છું, અત્યારે હાફ ટાઈમ છે. લાઈવ.
Raider out, point Johar.
1, 2, 3, 4. 2 point.